મળતી માહિતી મુજબ વરાછા ધારુકાવાલા કોલેજ પાસે ફૂડ માર્કેટમાં ફૂટપાથ પર રહેતા સુનીલ શર્મા મજૂરી કામ કરે છે તેમનો ચોવીસ વર્ષ પુત્ર સાહિલ ઉર્ફે સાહિલ ગોદાના મિત્ર સુનીલ ઉર્ફે ડેન્જરની ઉત્તમ જેના સાથે મોટર ઝડપથી ચલાવવા બાબતે તકરાર થઈ હતી ઉત્તમ જેનાઈ સાહિલને પકડી રાખ્યો હતો પોતાની પાસેના છરાવડે વડે સાહિલને છાતી પીઠ પડઘા અને સાઠણના ભાગે કુલ આઠ જેટલા ગાજીકી તેને લોહી લોણ કરી નાખ્યો હતો જેના કારણે તેનું મોત થયું હતું આજે બંને આરોપી ઉત્તમ જેના અને તેના શાળા ગણેશને ઘટના સ્થળે લઈ જઈને પોલીસે હત્યાની ઘટનાનું રિકન્સ્ટ્રકશન કર્યું જાહેરમાં હત્યા કરી હોવાની આરોપીઓને કાયદાનો પાઠ પણ ભણાવવામાં આવ્યો લંગડાતા ચાલતા આવેલ બંને આરોપીને ઘટના સ્થળે લાવીને પણ સરભરા કરવામાં આવી